શેનો હાય કહી દે, શેનો હાય કહી દે, હાય. આ મામા હાય. ચાલો ફાર્મ માં દોસ્તો બધાય. હલો, આ ભાઈ લસરપટ્ટી ખાય છે અમારે. શેનું હિસકે છે અનંત પૂર્વ. આ મામા હાય કહી દો. એ મામા હાય કહી દો. હા, આમ ભજીયાનો પ્રોગ્રામ થાય છે, બધું સુધારવાનું કામકાજ થાય છે અહીંયા. હાલો ન્યા જઈએ. આમ ન્યા જો આમ પડી જાય, ધ્યાન રખાય. શેનો હિસકવાનો ન હોય. જાઓ લસરપટ્ટી કરો, જાઓ ધીમે હો, ધીમે, બ્લોક વાગી જાય પછી.
હું કરું ભાઈ?
શેનો ધીમે ધીમે હો, બ્લોક ન વાગી જાય, ધ્યાન રાખજો. બહુ ઊંચી લસરપટ્ટી છે. કેટલા કામ પહોંચ્યો ભજીયાનો યુટ્યુબ પર?
થોડાક ભજીયા પડી તઈ પાછું યુટ્યુબ ચાલુ કરે.
ભજીયા પાડ્યું પછી આ પેલા સમાર કામ નો પાડવો પડે ને. આ હાર્દિકભાઈ સગડો ચાલુ કરી દો. ચાલો હાલો ભાઈ, સગડો ચાલુ કરવા બોલાવે છે અમાર પાટલા હાવ બોલાવે છે. લાવો, શું ચાલુ કરવાનું છે?
આ જો આ આમ ચાલુ કરો.
નાખી જો. ક્યાં જો લાઇટર?
કોણ હતું ફોનમાં?
હાલ્યો, આ પકડો.
કોણ છે પણ ફોનમાં?
યુટ્યુબ લાઈવ છે. હાલ ચાલુ ગયો.
હા, કર્યો. સરસ સરસ. બસ હવે મૂકી દે આ તપેલી, ઈ તપેલી.
હું મૂકવાનું? આમલી,
આમલી, ખજૂર, ગોળ. માપે ધીમો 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 જ રાખવાનો. બસ.
હાલો, આમલી બની ગઈ. આમલી મૂકી દીધી છે. આ દેવબેન શું કરે છે? આરામ કરવાનો છે? કઈ કામકાજ નથી કરવાનું? હે, આ કામકાજ કરો. આ શું પેટ્રોલ છે? શું છે આ?
આ મામાની પોયરી, તા મામા બેહેલા હતા ને, આ એની પોયરી.
ભાઈને તારે ભાઈ
આ હાર્દિકભાઈ ની આ પોયરી.
આમ.
હા, હું આવી ગઈ.
ચાલો, ભજીયા તૈયાર થાય છે. હું લાઈવ કરું એટલે પાછા આવી જજો ભજીયા ખાવા. બધા બધા આવી જાય ભાઈ, કોઈ બાકી ન રહે.
પેલા આ ભાઈ બહુ કરી, હવે ભાઈ ચાલુ કરો ને.
એ ભાઈ પણ સાફ કરે છે બિચારાને આપણને દેવા લગભગ.
એ ભાઈ, તું હિસકે જઈને હુઈ જા ઘડીક વાર, જા.
ચાલુ કરી કામ આયલું થાય પાછું.
ઓલા ફૂલ કેટલા મસ્ત ખીલા જોવું.
ગાડા આમ રખાય બધું, આમ આમ નીચું ન જોવાય આમ.
આવની આવતા એક જ વાર કરી આવની આવતા.
તો દૂર રે, ત્યાંથી દૂર રે. જા, સીડી સીડી ચડવા માંડ, જા, આવી જા. મામાનો પોયરો. નીચે આવી જા, નીચે આવી જા. આવ આવ, ફટાફટ આવ. ધીમે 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 ધીમે, બસ. બધું આમ રેજો, આમ નમેલું રહેવાનું, આમ પાછળ પાછળ, આમ પકડી નહીં રાખવાનું. હા, એમ આમ રહેવાનું. હા, આવી જા. તારે નથી જવાનું સનુ?
હું તો અહીંયાથી જાય.
અહીંયાથી ન હોય, ત્યાંથી હોય. જા, સીડી ચડીને જા ત્યાં. અહીંથી ન હોય, અહીં ઉલટું કહેવાય.
પડી જાય.
પડે કઈ ના, જા, આવી જા.